નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભગવાન જગન્નાથજીની rathyatra ને અનુલક્ષીને ભાવનગરના ગંગાજળિયા પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી.
જે છે ને, અમે તો એક ના એક છે અને પછી આ આગેવાનો બી એક છે, પણ જે પબ્લિક જે સહકારથી જે આ પેલું થાય છે ને, એ બહુ ખૂબ જ આવકાર્ય છે. અને આજે મને બહુ તમારા તરફથી જે જોશ મળ્યો છે જે પોલીસ ફોર્સને કે ભાઈ તમે શાંતિથી કરો સાહેબ, અમે આપની સાથે છીએ, એ મને ખૂબ જ આવકાર્ય છે.
આ બેઠકમાં ડીવાયએસપી RR Singhal તેમજ ગંગાજળિયા પોલીસ મથકના અધિકારીઓએ rathyatra શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે માર્ગદર્શન આપ્યું હતું. આ miting માં હાજર આગેવાનોએ પણ સૂચનો અને રજૂઆત કરી હતી.
ઉશ્કેરાટ થાય છે તો પછી અમે ત્યાં હાજર હોય છે, બધાને તગેડી કરીએ છીએ. એટલે બીજી વાતની ખાસ કે
પરિવાર વતી સાથે આપું છું કે તમે rathyatra શાંતિપૂર્ણ નીકળે એમાં અમે અમને પૂરેપૂરો સાથ અને સહકાર આપીશું. અમારો પરિવાર તરફથી પૂરેપૂરો સાથ સહકાર આપે, કસ્બાના તમામ પરિવાર વતી પણ સાથ સહકાર આપે.
આયોજક સાથે આવતાની બેઠક એ પણ આપણી એસપી સાહેબ જોડે, એટલે એમાં પણ આપણા સૂચનો યોગ્ય થાય. rathyatra નો
ઇકબાલભાઈએ ઘણા સૂચનો કર્યા, એમાં મારો સૂર પુરાવું છું. અત્યારે આપણી miting માં ઉપસ્થિત એવા ડીવાયએસપી સાહેબ છે, પીઆઈ સાહેબો છે, ઘણા વર્ષોથી.
shanti sameetee rathyatra અનુસંધાને બેઠક.
આ miting માં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.